આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ. પંચમહાલમાં પંચાયતી રાજના ભ્રષ્ટાચારની પોલ ખુલી. ગોધરા તાલુકાની ગ્રામ પંચાયતની ઓડિયો ક્લિપ વાયરલ. પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાની રતનપુર કાંકડી ગ્રામ પંચાયતનો એક ઓડિયો ક્લિપ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં પાટા તૂટી ગયેલા ભ્રષ્ટાચારની આડકથિત વાતચીત સામે આવી છે. ઓડિયો ક્લિપમાં જણાવાયું છે કે આવાસ યોજનાના લાભાર્થીઓ પાસેથી રૂપિયા બે હજાર જેટલી રકમ લેવાનું ચાલે છે. આ ક્લિપ ગ્રામ પંચાયતના મહિલા સભ્યના પતિ અને તાલુકા પંચાયતની મહિલા સભ્યના પતિ વચ્ચેની છે, જેમાં બે બેનિફિશિયરી દીઠ નાણાં પડાવવાની ચર્ચા સ્પષ્ટ રીતે સાંભળી શકાય છે. આ મુદ્દે સ્થાનિક સ્તરે ભારે રોષ જોવા મળી રહ્યો છે અને લોકો દ્વારા તપાસની તાત્કાલિક માંગ ઉઠાવવામાં આવી રહી છે. સવાલ એ થાય છે કે ગરીબો માટે આવેલી યોજનાઓનો ફાયદો ખેડૂત અને શ્રમજીવી સુધી પહોંચે એ પહેલા જ તે ભ્રષ્ટાચારની ભેટ ચડી જાય છે. હવે જોવાનું એ છે કે તંત્ર આ ઓડિયો ક્લિપને ધ્યાનમાં લઈને કઈ કાર્યવાહીની દિશામાં પગલાં ભરે છે.
કઈ બાજુ?
હા, ખબેડા બાજુ.
ખબેડો બાજુ.
હા.
અબ તો પેલો ફોટો પાડી દીધો?
ફોટો ક્યારનો પાડી દીધો, પડ્યો હશે તો આજે મેં કોઈ સોમવારે તપાસ કરી જોજો.
હમ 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 હમ. અને પેલો વ્યવહાર કેમ લીધો પણ?
વ્યવહાર તો લે છે જ યાર, કારણ કે ત્રણે ત્રણ હપ્તા નાખવાનો.
ના લઈશે એવું નહીં.
હા.
હવે ભાઈ સાંભળો, મેં તમને શું કીધેલું?
હા. હા.
વિધવા છે અને તાલુકા સભ્ય તરીકે તમે પણ એ પ્રોત્સાહન આલો છો.
અરે પ્રોત્સાહન નહીં હાલતા, પણ આ છે ને મને શું કે ખબર છે કે ભાઈ આ વસ્તુ કે થતી આવી છે બધા ગામમાં, તો બધા તમારા રતનપુરમાં આવે.
થતી નહીં. ડાકણ એક ઘર છોડે એને કોઈ પૈસા પાછા નાખી દે.
હા. હારું, વાત કરી લેશું. હા.
બરાબર છે?
હા.
નહીં તો આખા ગામનું હું લિસ્ટ લઈને બે બધા જોડે લેખિતને ઓડિયો રેકોર્ડિંગ કરી, વિડીયો રેકોર્ડિંગ કરીને આલીશ.
હમ. હા હા. હા હા.
એને કહો સમજો, વિધવાના પૈસાને શરમ નહીં આવતી એને?
હારું. હમ હમ.
અને તમને શરમ ના આવી કે તમે તાલુકા સભ્ય તરીકે વિધવા દરના પૈસા તમે માંગો છો?
એટલે આ મોટા ભાગના વિધવા જ છે કઈ.
મોટા ભાગના એવું નહીં તો પછી બધું આખું ગામનું ચાલુ કરું. હું હમણાં ઘેર જ આવવાનો છું રહેવા.
શું? હા હા હા.
જેટલાના પૈસા લીધા હશે એ બધાના રિવર્સ કરો.
હમ હમ. હમ હમ.
વિધવા એટલે તમે સમજો છો યાર.
હા હા.
હે,
સાચી વાત છે.
પણ તમે પણ કેમ ડિમાન્ડ કરી સર? અને તમે મને સર આ આવીને બેઠીને મને કહ્યું તા કનુભાઈ માગે આલવા પડશે.
હમ હમ.
હે, જોડે તો એમ નહીં, પણ તમારે તમે પણ કેમ માગ્યા?
એટલે હું જોડા હતો, એટલે પછી માગવા જ પડે ને. હા. અરે મેં માગ્યા એટલે સાહેબે જ કે વ્યવહાર બધાની જે ઉઘરાવતા ઉઘરાવતા જાય.
તો સાહેબ જાતે કેમ ના જાતે કેમ ના ગયા?
એ જાત જ કે છે પણ. હા.
વાંધો નહીં, એફઆઈઆર દાખલ કરાવું છું.
હા. હમ હમ.
આ રેકોર્ડિંગ મેં કરી લીધું છે તમારું એ બરાબર માગે છે એ આ આધારિત જ.
હા હા. હમ હમ. હમ હમ. એટલે રેકોર્ડિંગ મારું કરીને તમારે એફઆઈઆર દાખલ કરવી છે?
હા, સો ટકા એફઆઈઆર કરવાની જ.
હે? બીજો કોઈ ધંધો નહીં હોત તો?
હા, કરવાની. યાદ કરવાનું હવે કહ્યું જ ખરું.
હે? એટલે હું જ મળું છું તમને.
હા હા, તમે તમે પણ શું કર મેં તમે મારા ઘેર પણ શું કરવા હાથ નાખ્યો?
એ તો હું વાત કરી લે એમને.
બરાબર છે.
હા, તમને એ ખબર નહીં કે અહીંયા આગળ પૈસા લેવાય કે ના લેવાય? આજે સભ્ય મારું ઘર છે,
અલ્યા ભાઈ, અલ્યા ભાઈ, વાત સાચી છે તમારું ઘર પણ કહેવાનો મતલબ શું છે કે એક જગ્યાએ લઈએ ને એક જગ્યાએ ના લે તો પાછું છે એટલે એવો છે.
એ તમારો ઇસ્યુ છે, મારો નથી. અને કે એક સરકારનો કર્મચારી છે, એનો ફરજમાં આવે છે, ખબર તમને?
હા.
ત્રણ મહિનામાં એને એને ક્યારનું તમને ફોન પર એની વાત કરું છું, એના વીસ હજારના લાભનું શું?
હમ હમ.
એને એના લીધે લેટ થયું છે ને,
બાર તેર બાર તેર અરે બાર તેર પંચાયતો એટલે એ તો એવું જ થાય.
એ એનો પ્રશ્ન છે. હું આ છે ને આ બધું જ હવે હું ટીડીઓને મળવાનો છું આ રેક,
હમ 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 હમ.
બરાબર છે?
હા, અરે જેમ યોગ્ય લાગે એમ કરજો તમે હવે.
યોગ્ય એમ નહીં, પણ આ વ્યાજબી વસ્તુ નહીં.
હા, બરાબર. અને એમના સાથે કહી દે હું ભાઈ બે હજાર અમને પાછા આલી દેજો, બરાબર. એટલો મારો વિષય, પછી તમને જેમ યોગ્ય ફાવે એમ કરજો.
પણ એના લીધા જ શું કરવાનું?
બરાબર.
તમે કેમ પ્રોત્સાહન આલ્યું તમે તાલુકા સભ્ય તરીકે?
એ એ આલ્યું હવે, એ આલ્યું હવે તમે મારું હું રેકોર્ડિંગ કરી લેજો, બરાબર. હવે તમને બીજું જ શું કહેવાનું, કારણ કે તમને બીજું કશું હોતું જ છે નહીં.
હમ ના ના, એમ નહીં, પ્રોત્સાહન. અરે અલે યાર, તમે સમજો, મારા પપ્પાએ પાયો ભરી આલ્યો છે, એક રૂપિયો
કારણ કે તાલુકા પંચાયત સભ્ય તરીકે એ વાત સાચી છે, પણ તાલુકા પંચાયત સભ્ય તરીકે પહેલા તો મને ફોન જ ના કરવાનો હોય, કારણ કે સભ્યને ફોન કરવાનો હોય અને સરપંચને જ ફોન કરવાનો હોય, છતાં પણ એની માનો તમે મને ફોન કરે એટલે હું યોગ્ય જવાબ આપું.
તો તમારા પૈસા ઉઘરાવાના જ ના હોય. સાંભળો, પૈસા સાંભળો, પૈસા તમારા જોડે ફરીને તમારે પૈસા ઉઘરાવાના જ ના હોય એના વતી. આ તમને આ બી કહી દીધું, જો ફોન ના કરવાનો હોય, તમે ઉઘરાયા કે એને કીધું, ફોર્સ કર્યો એટલે એને પૈસા આલ્યા છે.
હા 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 હા. કારણ કે આ બધા સરપંચના વિષય છે.
તો સરપંચે ફરવું જોઈએ ને, તમારે નહીં ફરવાનું ભાઈ,
સરપંચ ના ફરે, સભ્ય ના ફરે, સભ્ય ના કરે કશું, અને આપણે કરીએ તારે તમે સાથે એની મને ઓમ કરો છો.
બરાબર છે? તમા એણે મને ફોન કર્યો છે ને, પેલા માણસે ફોન કર્યો કઈ સભ્ય ના ફરે એટલે કોઈ.
કયો એવો તમને શું, પણ એને તો ખાલી એને તો ખાલી જવાનું જ આવે ને એને ફોન કરવો એનો વિષય છે.
હા, તો ભાઈ તમે શું કરો, ફરો છો?
બરાબર. એ મને ફોન કરે ને ઘરો બતાવો તો પેલા હેડો બતાવી દો તમને.
જો મેં તમને પહેલેથી કહ્યું છે, અમુક વસ્તુ છોડી દેવાની કનુભાઈ, નહીં મજા આવે એમ, બરાબર છે?
જો હવે છે ને. હા હા હા. હારું હેડો, હું એને વાત કરી દે, બાકી તો જે કરવું હોય એ કરજો તમે, બીજું શું.
પૈસા એને મને લાઈન પર લો, પહેલા તો એને લાઈન પર લો ને, શું નામ છે એનું?
અરે લાઈન પર લેવા નહીં, લાઈન પર હું લેવા માંગતો નહીં અને તમારી જોડે ગઈ કરવા માંગતો નહીં. ખાલી એટલું જ કહું છું તમને કે ભાઈ એમના પૈસા હું પાછા લાવી દે, બરાબર. એ નકર એવો નહીં હાલે તો પછી હું મારા ઘરના આપ દે.
મારે બીજું કશું જોઈએ ના, પણ છે ને સાંભળો, હું હવે આ લાંબુ તો થશે જ હવે.
સારું, તમને જેમ યોગ્ય લાગે એમ કરજો, બરાબર.
પૈસા ક્યારે મને મોકલાવશે એ?
મોકલાવશે બે ત્રણ દાડા.
એને શરમ ના આવી પણ પૈસા લેતા?